નારણપુરામાં શાસ્ત્રીનગર બ્રિજ પાસે એક ફ્લેટમાં ગાંજાનો વેપાર ચાલતો હોવાની સાયબર ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી. સાયબર ક્રાઇમ બ્રાન્ચના હાર્દિક માંકડિયા અને ઇન્સ્પેક્ટર બીપી પટેલની ટીમને માહિતી મળી હતી, જેથી બાતમીના આધારે શ્રદ્ધાદીપ કોમ્પ્લેક્સના ફ્લેટમાં દરોડા પાડવામાં આવ્યા હતા. જે દરમિયાન ફ્લેટ પરથી શંકાસ્પદ વ્યક્તિ ઝડપાયો હતો, તેમજ એક બે શંકાસ્પદ હાલતમાં પડ્યું હતું, જેની તપાસ હાઇબ્રિડ ગાંજો હોવાનું સામે આવ્યું હતું. સાયબર ક્રાઇમ બ્રાન્ચને તપાસ દરમિયાન ચારસો બાવીસ ગ્રામ હાઇબ્રિડ ગાંજાનો જથ્થો સહિત ચૌદ પોઈન્ટ ચોર્યાસી લાખનો મુદ્દામાલ મળી આવ્યો હતો, જે તમામ મુદ્દામાલ કબજે કરી આરોપીની પૂછપરછ કરવામાં આવી હતી. જે દરમિયાન આરોપીનું નામ રાજદીપ ભરતસિંહ ગોહિલ હોવાનું સામે આવ્યું હતું. તેમજ આરોપી રાજદીપ ગોહિલે સ્નેપચેટ એપ્લિકેશનના માધ્યમથી હાઇબ્રિડ ગાંજાનો જથ્થો મંગાવતો અને તે ગાંજાનો જથ્થો છૂટકમાં ગ્રાહકોને વેચતો હોવાની કબૂલાત કરી છે. તેમજ ગાંજાના જથ્થાના નાણાં આંગળીયા મારફતે ચૂકવતો હોવાનું પણ તપાસમાં સામે આવ્યું છે. જેથી સાયબર ક્રાઇમ બ્રાન્ચે આરોપી રાજદીપ ગોહિલની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Vinod Parmar, Satyaday news, Ahmedabad.